પાટણના સમીમાં દારૂબંધીનો કાયદો ફક્ત કાગળ પર, બુટલેગર મહેશ પરમારનો કબૂલાતી વીડિયો ચર્ચામાં. પાટણ જિલ્લાના સમી શહેરમાં દારૂબંધીના કાયદાનો ખુલ્લેઆમ મજાક બનાવાયો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા એક વિડીયોમાં બુટલેગર મહેશજી પરમાર ખુલ્લેઆમ દાવો કરે છે કે અમે સ્થાનિક પોલીસને વ્યવહાર આપીએ છીએ અને પાટણ જિલ્લામાં અમારી પરમિશન છે. આવી ઘર્ષણજનક કબૂલાત માત્ર કાયદા નહીં પણ પોલીસ તંત્રની નૈતિકતા અને કાર્યપદ્ધતિ ઉપર પણ ગંભીર સવાલ ઊભા કરે છે. જે રાજ્યમાં દારૂબંધી કાયદો ચુસ્ત હોવો જોઈએ તે રાજ્યમાં બુટલેગર પોતે મીડિયા સામે દાવો કરે છે કે અમને પોલીસનો ડર નથી, એ અત્યંત ચિંતાજનક છે. હવે પ્રશ્ન એ છે કે શું સમી પીઆઈ અને પાટણ પોલીસ અધિકારીઓ મહેશજી પરમાર સામે કાયદેસરની કાર્યવાહી કરશે કે પછી આ અન્ય પણ કેસોની જેમ ફાઇલોમાં દફન થઈ જશે? ગુજરાત જેવી સંગ્રહીની ધરતી પર દારૂનો આવકાર, કાયદાનો ખુલ્લેઆમ ભંગ અને તંત્રની મૌન સ્વીકૃતિ, આવું બધું સહન યોગ્ય નથી. જનતા આ મુદ્દે ગંભીર તપાસ અને ઝડપભેર પગલાંની રાહ જોઈ રહી છે. અહેવાલ અશોક ઠાકોર, પાટણ.